હિન્દુ ધર્મના આજરોજ દેવ ઉઠી એકાદશી એટલે ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્ન પ્રસંગનો માહોલ. બારડોલી નગરના રામજી મંદિર દ્વારા આયોજિત તુલસી વિવાહ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. દેવઉઠી અગિયારસના દિવસે હિન્દુ ધર્મમાં લગ્નના ઉત્સવના મુહૂર્તો ચાલુ થતા હોય છે. આ મુજબ આજે દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શાલિગ્રામ અને તુલસી માના લગ્ન કરાતા હોય છે. ભગવાન શાલિગ્રામનો વરરાજાની જેમ રંગે ચંગે બગીમાં શાહી સવારીમાં ભગવાન નગર યાત્રા તાલ સાથે ભાવિ ભક્તોમાં ભારે ઉત્સાહપૂર્વક ભગવાન શાલિગ્રામ અને તુલસીના શુભ વિવાહ કરવામાં આવે છે. ભગવાન શાલિગ્રામ દુલ્હા રાજાની જેમ શણગાર કરવામાં આવ્યો. બીજી તરફ તુલસીજીને દુલ્હનની જેમ શણગાર કરી ભગવાનના લગ્ન પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજર રહ્યા. રામજી મંદિર દ્વારા આ તુલસી વિવાહ છેલ્લા સિત્તેર વર્ષથી પરંપરાગત રીતે ભગવાનના લગ્ન પ્રસંગની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ રાજેશભાઈ નગીબભાઈ પટેલ છે. હું શ્રી રામજી મંદિર ટ્રસ્ટની અંદર મંત્રી તરીકે સેવા બજાવું છું.
કયા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં? ભગવાનના લગ્નનો પ્રસંગ છે, તુલસી વિવાહનો રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, શું કહેશો?
આ શાલિગ્રામ ભગવાન અને તુલસી માતાના લગ્નનો એક પ્રસંગ છે. આજે દેવ ઉઠી એકાદશી છે અને આ દિવસે આ પ્રોગ્રામ કરવામાં આવે છે.
ખાસ કરીને જે આમ આમ જનતા જે લગ્ન કરતા હોય એ જ વિધિવત લગ્ન કરવામાં છે કે શું કહેશો?
નહીં, આની અંદર શાલિગ્રામ ભગવાન અને માતાજીની એક અલગ વ્યવસ્થા હોય છે, એની સાંસ્કૃતિક રીતે કાર્યક્રમ કરવામાં આવે છે.
આ ભગવાનનો વરઘોડો પણ તો બધી બેન્ડ વાજા સાથે કરવામાં આવે.
હા, એ શાલિગ્રામ ભગવાનના વરયાત્રા બેન્ડ વાજા સાથે કરવામાં આવે છે. એ બગીની અંદર ભગવાન બિરાજે અને રામજી મંદિર સુધી પધારે છે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.